નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક તાજા સમાચાર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી છે. મિત્રો, ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે? મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે. અને મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું દ્વારકા, જામનગર, ત્વાન, અમદાવાદ, વડોદરા, ભાવનગર, જુનાગઢ, ઉના, સુરત, વલસાડ જેવા વિસ્તારોની આજે આપણે વાત કરવાના છીએ. નાલિયા જેવા વિસ્તારની આપણે વાત કરવાની છે. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ દ્વારકા જિલ્લાની કે મિત્રો, દ્વારકા જિલ્લામાં ક્યાં ક્યાં વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે? મિત્રો, દ્વારકામાં અને ઓખા, ભાટિયા, ખંભાલિયા અને ભાણવડ જેવા વિસ્તારમાં વધારે વરસાદની સંભાવના રહેવાની છે. મિત્રો, શું શું અહીંયા જામનગરની અંદર પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે અને ભાણવડ, પોરબંદર, સીલી જેવા ઉપલેટા જેવા વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે તેવું સંભાવના રહેવાની છે મિત્રો. અને કેશોદ, જુનાગઢ, કચ્છ, માર્ગોલ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા વેરાવળમાં પણ વાવાઝોડાની શક્યતા રહેવાની છે મિત્રો. અને તુલસી શ્યામ, ઉના, ગીર સોમનાથ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા તલાલા વિસ્તારમાં પણ વધારે વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ રાજુલા જિલ્લાની અને પીપલા જિલ્લાની, તો મિત્રો જોઈ શકો છો અહીંયા અહીંયા પણ ત્રણ કલાક સખત વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા અને માધવા બીચ અને ત્યાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને આવતીકાલે ત્યાં વરસાદ પણ હતો. અને મિત્રો, હવે વાત કરીએ કે બીજા ક્યાં વિસ્તારમાં વાવાઝોડાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ખાડસલિયા, સોનગઢ, સિહોર, પાલીતાણા, અલંગ, તલાજા, જેસર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા અને ભાવનગરની અંદર પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા દામનગર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. બારવાલા, રાનપુર, લીંબડી, તાન, ચોટીલા, વન ત્યાં ત્રણ કલાક સખત વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવામાન વિભાગની પણ મોટી આગાહી રહેવાની છે મિત્રો. ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વાત કરીએ હવે ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વર્ષ વધારેમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તો વધારેમાં વર્ષે વધારે વરસાદ હિંમતનગર, અહેમદાબાદ, વિરમગામ, ધોલકા, નાડાડી અને ગોધરા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. અને મિત્રો, ત્યાં ફૂલ વરસાદ અને વાવાઝોડાની પણ શક્યતા રહેવાની છે મિત્રો. અને છ કલાક અતિ ભારે વરસાદની શક્યતા પણ રહેવાની છે મિત્રો. અને હવે ત્યાં ફૂલ આગાહી રહેવાની છે મિત્રો. ત્રણ દિવસ પણ આગાહી રહેવાની છે મિત્રો. અને વાત કરીએ હવે કે ક્યાં ક્યાં વિસ્તારમાં બીજા વાવાઝોડાની શક્યતા રહેવાની છે મિત્રો. તો ચાલો આપણે નીચેના ભાગમાં જોઈએ કે ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તો હવે વાત કરીએ, જોઈએ જોઈ શકો છો અહીંયા પણ આવતીકાલે વાવાઝોડું પણ પહોંચી શકે છે. અને મિત્રો મિત્રો હવે વાત કરીએ બીજા જિલ્લાની, તો વડોદરા, સુરત, વલસાડ, બારવાની, ઝાલગોન જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા પણ ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. આવતીકાલે વાવાઝોડું નહોતું અને અત્યારે આવી ગયું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા. અને ખાવડા, ગાંધડા, નાલિયા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા પણ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને અહીંયા પણ વાવાઝોડા આવવાની શક્યતા ખૂબ જ વધારે છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા. અને વિડીયો સારો લાગ્યો તો આપણી પોતાની ચેનલ tech news ગુજ્જુને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.